બાળક છે જે ત્યારે માતાનો ખોળો છોડે છે, પછી બાળકનો બીજો જે પડાવ છે તે શરૂ થાય છે, એ તેના શિક્ષક પાસે શરૂ થાય છે. અને એટલે જ એક શિક્ષક છે તે તેની માતાની જરૂરિયાત પણ બાળકને પૂરી પાડતું હોય છે, શિક્ષકની જરૂરિયાત પણ બાળકને પૂરી પાડતું હોય છે. અને માતા અને શિક્ષકનો તમામ પ્રેમ છે એ એક બાળકને એક શિક્ષક જ જ્યારે શાળામાં બાળક આવે છે તે પૂરો પાડે છે. અને એટલે જ જ્યારે આજે teachers day છે અને આ teachers day ના દિવસે એક એવા શિક્ષકની વાત કરવી છે કે આ શિક્ષક છે તે પોતાના પગારમાંથી પણ બાળકો માટે કંઈક અનોખી વ્યવસ્થા કરે છે અને એટલે જ આજે અનોખા ટીચરની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. કહેવાય છે ને કે શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો અને ખરેખર શિક્ષક સાધારણ નથી જ હોતો. એટલે જ તો એક શિક્ષકમાં એવી તાકાત હોય છે કે તે તેના વિદ્યાર્થીને પોતાનું બાળક સમજીને કયા કયા લેવલ સુધી પહોંચાડે છે એ તો તમારા અને મારા જીવનના અનુભવો જ કહી શકે. અને કદાચ આપણે કહીએ છીએ કે કોઈને સાયન્ટિસ્ટ બનવું છે, કોઈને ડૉક્ટર બનવું છે, કોઈને એન્જિનિયર બનવું છે, તમામ પ્રકારની જે આપણી ઈચ્છાઓ હોય છે, ડૉક્ટર, એન્જિનિયર અને સાયન્ટિસ્ટ તો આપણે ત્યારે જ બનીએ છીએ કે જ્યારે આપણા જીવનમાં એક અમૂલ્ય શિક્ષકનો ફાળો હોય છે. અને આ શિક્ષક છે એ જ કદાચ આપણા જે આકાશી સપનાઓ સુધી ઊંચા ઉડાન ભરવા માટે શિક્ષક જ મહત્વનું પગથિયું ગણાય છે. અને એટલે જ આજે એક શિક્ષક દિવસના દિવસે એક એવા શિક્ષક ઉનાના કુમાર શાળાના શિક્ષક છે તે આ શિક્ષિકા છે મનીષાબેન. અને આ મનીષાબેનની એક અનોખી કામગીરી કે જેની આઈઆઈએમ દ્વારા પણ નોંધ લેવામાં આવી હતી. અને મોટા ડેસર કુમાર શાળામાં નોકરી કરતા મનીષાબેન પરમાર છે તે બાળકોને ભણાવે છે. એટલું જ નહીં, બાળકોને તો તમામ શિક્ષકો ભણાવે છે, પણ આ મનીષાબેન છે તે તેના પોતાના ખર્ચે બાળકો માટે અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરે છે, રમકડા ઘર તૈયાર કરે છે અને આ બાળકો માટે નવી નવી પ્રવૃત્તિઓ કર્યા કરે છે. એટલું જ નહીં, શાળાના આચાર્ય છે તે પણ તેમને કહે છે કે તમે જે આ પ્રોજેક્ટ કરો છો તે તેના માટે સરકાર તમને ગ્રાન્ટ પણ આપે છે, શાળા ગ્રાન્ટ આપવા માટે પણ તૈયાર છે. પણ આ મનીષાબેન પરમાર છે તેનો પ્રેમ એટલો અખૂટ છે બાળકો પ્રત્યેનો કે તેમને બાળકોને ન માત્ર ભણાવવા ગમે છે પણ બાળકો માટે તેને કંઈક અલગ કરવું છે. એટલે જ તો આજનું બાળક છે તે વ્યસન સુધી ન પહોંચી શકે, એટલે જ તે પહેલા ધોરણના બાળકોને અલગ અલગ ચિત્રો બનાવીને પણ કઈ રીતે વ્યસનથી દૂર રહેવું તેની પણ શિખામણ આપે છે. સાથે સાથે આ બાળકો માટે તે રાત્રે પણ પોતાના ઘરે જઈને અલગ અલગ પ્રોજેક્ટ તૈયાર કરે છે અને પોતાના ઘરે ગયા પછી પણ આ બાળકો માટે 2 કલાક ફાળવે છે. પહેલા શું કર્યા છે મનીષાબેન પરમાર, તેમને પણ સાંભળી લઈએ.
નમસ્કાર, મારું નામ પરમાર મનીષાબેન લાલજીભાઈ છે. હું ગીર સોમનાથ જિલ્લાની una તાલુકાની શ્રી મોટા ડેસર કુમાર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને ધોરણ 1માં બાળકોને ભણાવું છું.
તમારા શાળાના ધોરણ 1ના વર્ગખંડો અને પ્રોજેક્ટો તમે તૈયાર કરો છો, શું કહેશો?
આ પ્રોજેક્ટ છે એ મોસ્ટલી બધા હું ઘરે બનાવું છું અને બાળકોની વયકક્ષાને અનુરૂપ, અને બાળક જ્યારે શાળાએ આવે, જ્યારે બાલવાટિકામાં જ્યારે બાળક નવો નવો આવે ત્યારે એને માનો ખોળો મૂકીને અહીંયા આવે છે, ત્યારે એને અહીંયા સ્કૂલમાં માં જેવો પ્રેમ મળે, હેત મળે, પોતિકાપણું મળે. એ માટે એને બાળક આપણાથી નજીક આવે એવા પ્રયત્ન કરીએ તો બાળક આપણી વધારે સરસ રીતે શીખે છે અને સ્કૂલે પણ એને આવવું ગમે છે. એ માટે મેં નવી નવી ઇનોવેટિવ રમતો અને પ્રવૃત્તિઓનું સર્જન કર્યું છે અને એ બધું ઘરે હું રાત્રે સાંજે ફ્રી હોય ત્યારે 2 કલાક બનાવું છું અને એ માટે ઘણા બધા ટીએલએમ બનાવ્યા છે. અને છોકરાઓ જ્યારે અહીંયા આવે છે, રમે છે, ત્યારે એને ખૂબ જ આનંદ આવે છે. અને મેદાનમાં પણ જ્યારે બાળકોને રમાડતા હોઈએ ત્યારે હું પણ એમની સાથે રમું છું, ત્યારે બાળકોને વધારે આનંદ આવે છે અને એને રમવાની વધારે મજા આવે છે.
શાળામાં તમારા ક્લાસમાં કેટલા બાળકો છે?
મારે ક્લાસમાં અત્યારે 37 બાળકો છે.
શું સંદેશો દેવા માંગો છો?
બધા જ શિક્ષકો અત્યારે ખૂબ સરસ કામ કરે જ છે અને બાળકો છે એ બાળકોને કેન્દ્રમાં રાખીને જ્યારે આપણે કામ કરીએ, બાળકને શાળાએ આવવું ગમે, એના અક્ષર સુધારણા, એની પ્રવૃત્તિઓ, એ બધું જ ખાસ લક્ષ્યમાં રાખી અને આપણે કામ કરીએ અને આવી રીતે કામ કરતા રહીએ.
આ તમે કામગીરી કરો છો, તમે સ્વખર્ચે કરો છો?
આ મોટા ભાગે હું ખર્ચ મારા ખર્ચે જ કરું છું અને બધી પ્રવૃત્તિઓ મોટા ભાગે તો મેં વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરીને જ કરી છે અને બાકી બિન ખર્ચા છે. અને જો કે અમારા શાળા પરિવાર કે સ્ટાફ કે આચાર્ય છે એ હંમેશા કહેતા હોય છે કે તમે જે પ્રવૃત્તિ કરો એનો તમે ખર્ચ છે એ ગ્રાન્ટમાંથી પણ ફાળવી શકીએ છીએ. પણ મોસ્ટલી શક્ય હોય ત્યાં સુધી મને ગમે છે કે બાળકો માટે જે આપણું થોડુંક નાનું મોટું ખર્ચ કરવો.
બેન, આના સિવાય તમે આઈઆઈએમ માં ગયા હતા, શું કહેશો?
આઈઆઈએમએ એમાં આઈસીસી IG5 event હતી, દર 5 વર્ષે એ ઇવેન્ટ થાય છે. એમાં ઇન્ટરનેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ કોન્ફરન્સ હતી, તો એમાં આપણા સમગ્ર ગુજરાતમાંથી આઈસીટીમાં કામ કરતા 12 શિક્ષકો અને પ્રજ્ઞા વર્ગમાં કામ કરતા 12 શિક્ષકોને એ લોકોએ સિલેક્ટ કર્યા હતા. એમાં ગીર સોમનાથમાંથી મારું નામ સિલેક્ટ થયું હતું અને હું ત્યાં ગઈ હતી. આ ડિસેમ્બર ગયા ડિસેમ્બર મહિનામાં જ એ ઇવેન્ટ હતી અને એ ઇવેન્ટમાંથી મને કોન્ફરન્સમાંથી ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું અને ઈશ્વર કૃપાથી ત્યાં સુધી પહોંચવાનો લાવો મળ્યો એ પણ પ્રભુનું કૃપા અને શાળા પરિવાર, આચાર્ય, અમારા ભૂતપૂર્વ આચાર્ય રમેશભાઈ સોલંકી, અત્યારના આચાર્ય વિજયભાઈ રાઠોડ અને સમગ્ર શાળા પરિવાર, વાલી, બાળકો એ બધાના મદદ સહયોગથી આ બધું શક્ય બન્યું છે. તો આ તકે હું એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ.
આના સિવાય તમે બાળકો માટે શું પ્રવૃત્તિઓ કરો?
બાળકો માટે વ્યસન મુક્તિ હોલનું નિર્માણ કર્યું છે કે અત્યારે ખાસ અત્યારના સમયમાં વ્યસનનું પ્રમાણ એટલું બધું વધ્યું છે કે એનાથી લોકોને ખૂબ નુકસાન થાય છે. જો બાળક નાનપણથી જ વ્યસનથી દૂર રહેશે અને વ્યસન ન કરવું જોઈએ એવી સમજ એને નાનપણથી જ હશે તો એ મોટા થઈને પોતે વ્યસન નહીં કરે. અને અમે એવું રાખ્યું છે કે એક બાળક છે એ આખા સત્રમાં કોઈ એક જ વ્યક્તિને વ્યસન મુકાવે તો એનું પ્રાર્થના સભામાં સન્માન કરીએ છીએ. પછી વ્યસન મુક્તિ માટે ઓફિસની બહાર એક આખી મોટી હોલ બનાવી છે, એમાં બધા ચિત્રો છે, એ બાળકો જોવે છે અને એમાંથી પ્રેરણા લે છે કે વ્યસન ન કરવું જોઈએ. એ સિવાય પણ વ્યસન મુક્તિ પુસ્તિકાઓ છે એ બાળકોને આપીએ છીએ, એમાં ચિત્રો છે, ચિત્ર સાથે લખેલું છે, તો બાળક જોવે છે, એના ઘરનાને બતાવે છે, આજુબાજુ બધાને બતાવે છે, જેથી ગામમાં પણ વ્યસન મુક્તિ માટે થોડીક સજાગતા આવે છે. અને આ સિવાય સંસ્કાર સિંચન નામની બુક આવે છે, એમાં પણ બાળકો નાનપણથી જ સારા સંસ્કાર કેળવે એ માટે એ પુસ્તિકાઓ બાળકોને ગિફ્ટ સ્વરૂપે આપીએ છીએ. અને એમાંથી બાળકો છે એ ઘણું બધું ચિત્રો સાથે છે એટલે ઘણું બધું જોવે છે, શીખે છે, પ્રેરણા લે છે અને અમલમાં પણ મૂકે છે.
આના સિવાય હર ઘર તિરંગામાં કંઈક તમારો શાળાનો?
હા, એ શાળા કક્ષાએ એક વર્ષ પહેલા બાળકોને હર ઘર તિરંગા સ્પર્ધામાં અહીંયાથી અમારા સ્કૂલમાંથી બે બાળકોને લઈ ગયા હતા. એ બાળકોને તૈયારી એ બાળકો એટલો બધો ઉત્સાહ હતો કે પોતે તૈયારી કરવા માટે ઘરે પણ આવતા હતા અને શનિ રવિ એને બધું સમજાવીએ, શીખવીએ. અને એ બાળકો હર ઘર તિરંગા સ્પર્ધામાં બે બાળકો અહીંથી લઈને ગયા હતા અમે. એમાં બંને બાળકો છે, એમાં એક બાળકનો પ્રથમ નંબર આવ્યો જિલ્લા કક્ષાએ અને એક બાળકનો દ્વિતીય નંબર આવ્યો. એટલે બાળકોમાં તો ઘણું બધું ટેલેન્ટ છે, ઘણી બધી પ્રતિભા છે, આપણે એને બહાર લાવવા માટે ખાલી પ્રયત્ન જ કરવો છે. અને આ માટે મને મારા શાળા પરિવારના અને મારા ઘરના બધા પણ બધા સભ્યો ખૂબ જ સહકાર આપે છે, સપોર્ટ આપે છે. આ તકે હું એમનો પણ આભારી છું.
આના સિવાય ઇનોવેટિવ રમતો વિશે શું કહેશો?
ઇનોવેટિવ રમતમાં ખાસ તો બધાને વધારે ગમ્યું એવી રમત છે સંગીત ખુશીની રમત. કે સંગીત ખુશીની રમતમાં હું બાળકો માટે કાર્ડ બનાવ્યા છે, અંકોના કાર્ડ, મૂળાક્ષરોના કાર્ડ, પછી ફળોના મોરા છે, શાકભાજીના મોરા છે. તો બાળક જ્યારે સંગીત ખુશીની રમત રમતો હોય ત્યારે અંકોના કાર્ડ હાથમાં લે છે, મૂળાક્ષરના કાર્ડ હાથમાં લઈને રમે છે. ત્યારે જ્યારે રમતા હોય ત્યારે કોઈ બાળકનું નામ બોલવાને બદલે નીચે બેસેલા બીજા બાળકો છે એ અંકોના નામ બોલશે, મૂળાક્ષરોના નામ બોલશે. પછી જે ફ્રૂટના મોરા પહેરાવીને રમાડતા હોય ત્યારે એ ફ્રૂટના નામ બોલશે. એનાથી ખૂબ જ સહજતાથી બાળકો રમતા રમતા ફળોના નામ, શાકભાજીના નામ, અંકો, મૂળાક્ષરો બધું ખૂબ જ સરળતાથી, સહજતાથી રમતા રમતા શીખે છે અને એ રમતા રમતા શીખેલું બાળકને ખૂબ જ લાંબા સમય સુધી યાદ પણ રહે છે અને આનંદ સાથે બાળક શીખે છે, એટલે એને સ્કૂલે આવવાનું પણ વધુ ગમે છે.
તો આ હતા una કુમાર શાળાના શિક્ષિકા મનીષાબેન પરમાર, કે જેમણે અલગ અલગ પ્રોજેક્ટની વાત કરી અને જે કઈ રીતે બાળકોને ભણાવે છે તેમની પણ વાત કરી. હવે સાંભળીએ આ જ શાળાના આચાર્ય વિજયભાઈ.
મારું નામ રાઠોડ વિજયભાઈ છે અને શ્રી મોટા ડેસર કુમાર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
સર, આપની શાળામાં જે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી
હા, આજે 4 સપ્ટેમ્બર, આવતીકાલે જાહેર રજા છે, એટલે આજે શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી અને અમારી શાળામાં પણ ઉજવવામાં આવી. બાળકોએ ખૂબ હોંશભેર ભાગ લીધો અને શિક્ષક દિવસ ઉજવ્યો.
આના સિવાય ધોરણ 1માં એક અભ્યાસ કરાવતા મહિલા શિક્ષક છે, બરોબર, એ પ્રોજેક્ટો અવનવા તૈયાર કરે છે, શું કહેશો તમે?
હા, એ મનીષાબેન છે, એ અમારી શાળાના શું કહેવાય, પ્રતિભાશાળી શિક્ષક છે અને આ અગાઉ એમને કલસ્ટરના પ્રતિભાશાળી શિક્ષકનો પ્રમાણપત્ર પણ મળેલ છે અને અવારનવાર ઇનોવેશન ફેરમાં અને જાય છે અને પોતાની રીતે અવનવા ટીએલએમ ને બધું નિર્માણ કરી અને બાળકોને વધુમાં વધુ પ્રવૃત્તિદાયી શિક્ષણ કઈ રીતે મળી રહે એ માટે હંમેશા પ્રયત્ન કરે છે.
અન્ય શિક્ષકોને શું સંદેશો દેવા માંગો?
બસ, બધા શિક્ષકો છે એ આ રીતે કામ કરે, બરાબર. બાળકોને કંઈક સમસ્યા હોય તો એને વ્યક્તિગત ધ્યાન આપીને એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ.
સર, આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે એ સ્વ ખર્ચે કરે છે કે?
હા, એટલે ઘણી વખત એ બેન છે તો કોઈ સામગ્રીની જરૂર હોય તો પોતાના ખર્ચે પણ લઈ આવે છે. બાકી શાળાની ગ્રાન્ટમાંથી પણ ઘણી ચીજ વસ્તુઓને છે તો આપણે લઈ દેતા હોઈએ છીએ.
તો આ હતા una કુમાર શાળાના આચાર્ય, તમે તેમને પણ સાંભળ્યા. ત્યારે આ teachers day નિમિત્તે આપને શું કહેવું છે આ અનોખી શિક્ષકની કામગીરીને લઈને? આપના પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ નવા વિડીયો લઈને અમે તમારા સુધી પહોંચતા રહીશું. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.